ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી આણંદ માર્ગદર્શિત બ્લોક રિસોર્સ સેન્ટર સોજીત્રા દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું career guidance workshop B B Patel high school Dabhoi, B R C Bhavan hall Sojitra અને એમ એમ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ પીપળાવ ખાતે જૂથમાં સમાવેશ તમામ હાઈસ્કૂલોનો બારસો ઉપરાંત વિદ્યાર્થીઓને માર્ગદર્શકો ચેતનકુમાર મહેતા, જિલ્લા રોજગાર અને વિનિમય કચેરી આણંદ, આચાર્ય હર્ષિતાબેન ટંડેલ, સુણાવ P T C college professor doctor Jignesh Thakarbhai કાકા, વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ અનિલભાઈ રાઠવા, સ્કૂલ ઇન્સ્પેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ચેતનભાઈ મકવાણા, આઈટીઆઈ સોજીત્રા ઇન્સ્ટ્રક્ટર ઇન્દ્રવદન આગજા, જિલ્લા રમતગમત કચેરી આણંદ technical manager Kamlesh Patel, B R C coordinator દ્વારા વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બાર પછી વિવિધ વિદ્યા શાખાના અભ્યાસ પ્રક્રિયા અંતર્ગત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નીતેશ મૈડા સાથે કેમેરામેન વિપુલ ભોઈ, the mirror news, Ramesh સત્યની સાથે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.